આપણનું નામ પૂછી અને જે આવે તો એને આપણે કવિ કાગ કે છે, આવકારો દેવો. કઈ રીતે? મીઠી વાણીથી, મીઠા બોલ બોલી, અચો અચો, ભલે આયા. હે જી તારા આંગણિયા આય પૂછીને જો કોઈ આવે તો આવકારો મીઠો આપજે હો જી. તારા કાને રે કોઈ સંકટ સંભળાય તો એ બને તો થોડું કાપજે હો જી. તારા આંગણીએ જો કોઈ આવે તો મીઠો આવકાર, બે મીઠા બોલ બોલજે, ભલે આયા, ભલે આયા. અને એમની જે કોઈ તકલીફ, એને કઈ જે સંકટમાં હોય તો એ સાંભળજે. બને તો થોડીક મદદ જેટલી થાય એટલી કરજે. દાદા, ક્ષમા કરજો, કવિ કાગ કે છે. આમે કોઈ હાલના સમયમાં માનવીઓ પાસે માનવીઓ આવતા નથી, બધા ફોનમાં જ પતાવી દે છે. તો કવિ કે છે, માનવીની પાસે માનવીઓ ન આવે રે, માનવીની પાસે માનવીઓ ન આવે રે, હે જી તારા દિવસો દેખી દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે હો. તારા દિવસો જોઈ, તારું નામ સાંભળી અને તારી પાસે દુખિયા અને આ દુનિયા આવે. પછી એને એમ ન કહેજો ઠામકો કે શું કામ આવ્યા, કેમ આવ્યા છો, એને કહેવાનું. કેમ તમે આવ્યા છો એમ નાવ કહેજે રે, હે જી રે, હે જી એને ધીરે રે, આ ધીરે બોલવાન દેજે રે, આવકારો મીઠો આપજે હોજી. તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે તો આવકારો મીઠો આપજે હો. અત્યારના સમયમાં મોબાઈલના જમાનામાં અત્યંત જરૂરી છે. ઘણા પછી આપણે ટીવી જોતા હોઈએ, મોબાઈલમાં ઓલી રીલો જોતા હોઈએ કે મોબાઈલ જોતા હોઈએ ને કોઈ આવી જાય તો મોઢું બગડે. ઘણા એવા છે અત્યારે, આવા છે. તો આ ક્યાં આવ્યો ટપક્યો હમણાં, આ ક્યાં આવી હમણાં ટપકી, એવું ને એ બધું પડતું મૂકી અને મીઠો આવકાર. દાદા એટલે જ કીધું ને મેકણ દાદાએ, જ્યો તો ઝેર મથિયો અને થયો શક્કર જેડા સેણા, એ મરી વેંદા માડુડા રોધા ભલે જા વેણ. મીઠા બોલ જ રહેવાના છે. પછી એને શાંતિથી બેસાડવાનું, આસન આપવાનું, ગાદી આપવાની, બેસો, બેસો, પધારો, બેસો, ભલે આવ્યો. વાતું એની સાંભળીને આડું ના વજોજે રે, વાતો એની સાંભળીને આડું ના વજોજે રે, હે જી એને માથું રે આય હલાવી હોકાર દેજે રે, આવકારો મીઠો આપજે હો. આ તો ઘણા એવા છે, આપણે સામેવાળો કોઈ બિચારો વાત કરતો હોય તો આપણે ઘણા આપણે ઇન્ટરેસ્ટ ન હોય તો સાંભળે નહીં, આમ જુએ તેમ જુએ, એની સામે જોઈને વાત કરવાની કવિ કહે છે. ભલે પછી આપણને ન ગમતું હોય, પણ એની આંખમાં આંખ નાખી સામે જોઈને વાત કરવાની અને સાંભળવાની, એને માથું હલાવી અને એને હોકારો દેવાનો, હામી ભરવાની. હા ભાઈ, હા બેન, હા બરોબર છે, એવી રીતે. પછી કાગ એને પાણી પાજે, સાથે બેસી જમજે.